દેખાય છે. હા,
મી દશરથ કાકાની ગાડીમાં બેહી ગયો.
ક્યાં ગયા? ક્યાં ગયા? અરે અહીંયા. તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ને આજે તમે કેમ કે નવ વાગે એવા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે કામ કરતી કટિંગ કરતી હતી ને એટલે, અને દીવાબત્તી ને એવું કર્યું ને આજ ઉઠી મોડી. જો નવ વાગવા આવ્યા છે. આ તો હજી કે આવ્યું નથી કામે હજી, કેમ કે નવ નવ વાગ્યા એ કે મોડી ઉઠી. ફોન તો કર્યો પણ કે મોડે ઉઠાણું છે. જો એના કોઈ દેખાતું નથી બારે. જો એક નાની છે ને એ હાલી આવે છે. જો આ એની બેન છે સાનુની, ડાબિયાની જરી. અને રુદ્ર અમારે હરખું કરતો હતો અંદર, કરી નાખ્યું નથી કર્યું કઈ ખબર નથી. જો હજી કરે છે. જો આ બધું એને હરખું કરવાનું, ઊભો થાય ને એટલે એ એવું કામ કરી નાખે. ગાઈસ, હવે બે આવી ગયું છે. મેં હમણાં તમને કીધું હતું કે એ નથી આવ્યું. પેલા કેટલા વાગે આવ્યું? નવ વાગે જ આવ્યું કા? જો આ પાછી એમ બોલે કે મારી બેન નહોતી ઉઠી, ઈ પોતે નહોતી ઉઠી અને પાછી એનું બેન નું કહે. જો આવી આવો, આ આંગળી જો આ સીધી ગઈ. આને તો નતો ઉપાડ્યો, ક્યાં આવી ગઈ કઈ ખબર નથી. મીત જો આવી ગયો, જો મીત આવી ગયો છે. તે તારા હાથમાં થોડું તાર પપ્પાએ ઓળવી દીધું. હે તો હારું, હાલો બોટલ ક્યાં અને જાવ ઉપડો. હાલો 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 નીકળો હવે. કીધું ને કે હું થોડુંક એને ખારી થઈ લઈશ, બોલી લઈશ, પછી સ્ટાર્ટ કરીશ. એટલે જો એનું મોઢું ઈ આ તો ખાલી વીડિયામાં જ થોડીક સ્માઈલ થઈ ન કરી, મોઢું બગાડીને બેસી ગયેલી. જો હે ને રાબી આવશે ને જો હે ને કે મારી જગ્યાએ મીત શું કરતો હો, તો પછી કહે કે આ મીતે જ વીખું એમ હો. નથી બારો નીકળી ચાલ, એ રવા દે. ગણપતિ બાપા ખારા થશે. હાલ તો હમણાં જો આવી જાય રાબિયાની. રવા દે, ગણપતિ બાપા ખારા થશે. જો જો ગાઈસ, આ ગણેશ ફૂલ કહેવાય આને, આને આને ગણેશ ફૂલ કહેવાય એમ કે છે, મને તો ખબર નથી પણ ગણેશ ફૂલ કહેવાય. ગાઈસ, હું હુતી ને આમાં આ છોકરી છે ને રેડે રેડ છે, મને હુવા જરી કે નથી દેતી. અને આ તો હે ને આ છોકરી ડાઈ ઊંધે માથે કાટિંગસ એવી રીતે ગાડીમાં, હે આમ કાટિંગસ તો ગોબરો ગોબરા વેડા કરે છે. હા, ઓલું ટી શર્ટ શર્ટ કાઢવાનું કીધો, કેમ નથી કાઢ્યો તે?
તારે કાઢાય નહીં. એમાં સેવડો છે, એમાં ગુંદી ગાંઠિયા ન હોય, સેવડો છે. જો સા બની જાય ને એટલે જવું છે ઉપર. જો મિત નાકમાં બંદૂક ફોડે. આ કોઈને સા પીવું હોય તો પીવે, ન પીવે તો કઈ નહીં. હું સા ને સેવડો ખાઈ લઉં. જો સા ને સેવડો, મને ભૂખ લાગી છે. શું કરવા બેઠી સમજાઈ બેઠી કેમ જો? અને ના જો કંઈક ઢોળ્યું ત્યાં. ગાઈસ, આપણે હવે અહીંથી ઊભા થઈ, અહીંયાથી ઊભા થઈ. હવે આ આપણી સિંહાસન, અહીંથી ઊભા થઈ અને હવે આપણે જઈશી આ રૂમમાં. અહીંયા જુઓ, આ જે મારે બધું જે આ કપડાનો જો ઢગલો હમણાં આવશે મારા બે કુંવરો, એટલે પાછા એને તૈયાર કરવા જો બારે જવાનું છે, એટલે બે બે આવવાના છે. એના પપ્પાને તો ઈ તો એનું ગોતી લે, છોકરાઓને તૈયાર કરવું જ પડે, એટલે એનું કરી નાખું. હું હવે તૈયાર થઈ જાઉં. પેલા પેલા તો આ બધું સરખું કરી પછી તૈયાર થઈને હું. હા ગાઈસ, પાછા ગણપતિ બાપા જોવા જઈએ છીએ બારે અને મુદ્રાના પપ્પાના ભાઈબંધ હારે, એના ભાઈબંધ હારે જઈએ છીએ પાછા અમે ગણપતિ બાપા જોવા. તો આજે પાછા ગણપતિ બાપા તમને દર્શન કરાવીશ તમને બધાયને ગણપતિ બાપાના. જો ગીત વાગતા છે ને તો ત્યાં હું તો નહીં કરી શકું, કેમ કે કોપીરાઇટ આવે કે નથી આવતું એ તો મને ખબર નથી. બહાર આપણે મોબાઈલમાં જે એડ કરી ઈ હોય કે પછી બહારનું આપણે ગીત લેતા હોય એનું કોપીરાઇટ આવતું હોય એ તો કઈ ખબર નથી. પણ હું જો કોપીરાઇટ આવતી છે ને તો હું અવાજ કાઢી નાખીશ. ખાવાના તો તૈયાર થઈ ગયા છે, તો મારા બે આવી ગયા. એક અહીંયા છે અને ઓલો કેમ ગયો?
આ ઉભા રહ્યો ને.
રુદ્ર જો ચિપ્સ લઈ આવ્યો, મારા સાસુએ દીધીથી પ્રસાદી, તો એ ચિપ્સ લઈ આવ્યો, તો હું એ પ્રસાદી થોડીક ખાઈ લઉં. મિત પાછો લેવા ગયો હતો પણ એની માટે ન મળી.
પોતાની આવી
થઈ ગયું.
Yeah.
Decoration બધું.
ગાઈસ, ગણપતિ બાપાના દર્શન કરી લેજો, કોપીરાઇટ આવે એટલે મેં.
શું કે હે? ક્યાં ગયા? ક્યાં ગયા? અરે અહીંયા ઓલા બે, અરે પ્રસાદી લેવા રહા કે તો ઠીક.
મી દશરથ કાકાની ગાડીમાં બેહી ગયો.
હા,
ચડ્યો.
બધે જો ફટાકડા ફૂટે છે. કેમ આજે ફટાકડા ફૂટે? આજે તો કઈ છે નહીં તોય ફટાકડા ફૂટે છે.
ક્યાં ફૂટે મને
સંભળાય ફૂટે દેખાય. આ બીજા ગણપતિ રુદ્રો જાય ઉભો હે. હા, જોરિયા દે.
આ તો હાલો.
હા હા, એવું આપણે આમાં નથી દેખાતું.
આવું લેવાનું નવું ઘર, આપણું નવું ઘર.
હા, દેખાણું દેખાય છે.
આવું લે હે, આવું લે હે.
હા, મેલો
હે આપણે
કે દત્તુ કાકા હારે જાય છે કે હાલો
એ
ઉપરથી પુલ ઉપરથી જઈએ છે, નીચે જાય. મીતા, હવે પુલ માથે જઈએ ને
હા,
એટલે મેળો મીત મે આ જ્યાં ઘોડા એમાં બેહીને ચક્કર મારવાના બધે.
હવે નથી. એ ગોળો મમ્મી, ગોળો ગોળો ના, ઓ ઊભા હે, ઊભા હે.
હું ના પછી આ મોટરમાં બેહીને ચક્કર મારવાના, ચક્કર મરાવે, પચાસ પચાસ રૂપિયા લેતા હોય.
વાવ, આ એક દીકો. હા, તો આપણે તો નથી અકાલવાની, એને અકાલવાની ને આપણે ક્યાં અકાલ?
હે, એ આપણે આપણે અકારી શકાય.
કેમ?
ક્યાં વહી મેળો છે કરું એ તો આમણે હું લઈ લઈ. આ ઓલા ફોટા હે જો, આ ઓલા ફોટા હે ને, આ હમણાં ઓલું થયું એના જ છે. હા.
જો આ વાસી લેજો બધાય શું છે એ.
એનું કારણ એક હતું, આપણે સૌ માનીએ છીએ કે અર્જુન જેવો બાણાવળી હોય તો યુદ્ધ જીતી શકાય.
ઊંધિયું સાપડી,
શાક
સાપડી ઊંધિયું કે ઊંધિયું સાપડી?
ઊંધી સાપડી, ઊંધી સાપ
ઊંધિયું સાપડી જો આવી ગયું છે. રુદ્ર તો ખાવાય મળ્યો છે.
ખાવાની કાઢું.
આ બાજુ જો મિત ક્યાં? મિત તો ગાડી અકારે છે. મિતા તો ગાડી અકારા કે એમ પણ ત્યાં ધ્યાન રાખજે, અકારા ઈ મારતો ધ્યાન ગાડી અકારે છે.
હા,
મિત આવીને અહીંયા હુઈ ગયો, રુદ્ર અહીંયા હુઈ ગયો અને
આ આ બ્લોગ કેવો લાગ્યો?
ખાઈ પીને ગણપતિ બાપાને એવું જોઈ આવ્યા. ગણપતિ બાપાના દર્શન કરી લીધા બધાએ. અને અમારો આ વિડીયો કેવો લાગ્યો?
પછી જમી લીધા
મારે તો જમતા આવ્યા. અને અમારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો.
અને લાગ્યો.
અને વિડીયામાં નવા આવ્યો હોય તો ભૂલાઈ જાય છે એટલે બોલું હું, વિડીયામાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને જય માતાજી.